ગોંડલમાં જે રીતે રાજકુમાર જાટનો કેસ હાલ ચર્ચાનો વિષય બની ગયો છે જેમ જેમ સમય વીતતો જાય છે તેવી રીતે આ કેસ વધુમાં વધુ પેચીદો બનતો જાય છે અને તે વચ્ચે ઘણા પાટીદાર સમાજના આગેવાનો જેમ કે જિગીશા પટેલ અલ્પેશ કથેરિયા હોય કે પછી એડવોકેટ મેહુલ બોઘરા હોય જેઓ આ મુદ્દાને લઈને સતત ગણેશ ગોંડલ અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ઘેરી રહ્યા છે અને તે વચ્ચે પાટીદાર સમાજના આગેવાનોની સુ સુરતમાં બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં એડવોકેટ મેહુલ બોકરા જિગીશા પટેલ તેમજ પાટીદાર સમાજના આગેવાન એવા અલ્પેશ કથેરિયાની ઉપસ્થિતિમાં આ બેઠક યોજવામાં આવી હતી અને તે દરમિયાન જિગીષા પટેલનું એક મોટું નિવેદન સામે આવ્યું હતું નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું ઠક્કર ગોંડલમાં જે રીતે રાજકુમાર જાટનો કેસ બન્યો છે તેને લઈને પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલ સતત ગણેશ ગોંડલના વિરોધમાં જોવા મળી રહ્યા છે સતત તેમની સામે આકરા પ્રહારો કરી રહ્યા છે તેમજ તે વચ્ચે રાજકુમાર જાટના પરિવારની મુલાકાત પણ જીગીશા પટેલ દ્વારા લેવામાં આવી હતી અને હવે તે વચ્ચે સુરત ખાતે પાટીદાર સમાજના આગેવાનોની બેઠક મળી હતી અને આ બેઠકમાં જિગીશા પટેલ

એમની બાજુમાં ગઢ બનાવી અને પોતાની જાતને રાજા પ્રસ્થાપિત કરવા માટે આ વાલી નીકળ્યા છે ગઢ બનાવે દરબાર ભરાવે શું સમજે છે પોતાની જાતને શું ઓકાત છે શું આ રાજા સાહેબ કહેવાય કે રાજા સાહેબ ના નામે ચરી ખાનારાઓ આપણી ઉપર રાજ કરીને જશે આપણને દબાવશે અને આપણે આ બધું સહન કરવાનું છે આજે કોઈ પણ રાજકીય પાર્ટી જાતિવાદના સ્તંભ પર ટિકિટોની વહેંચણી કરે છે જાતિ સમીકરણો બેસાડીને ટિકિટોની વહેંચણી કરે છે તો ગોંડકની અંદર જાતિ સમીકરણો બેસાડવામાં આવે તો ખુદ ભગતસિંહજી મહારાજ પણ એમ કહેતા કે આ સીટ પટેલોની છે પાટીદારોની સીટ છે પણ એ સમયની વાત છોડો કારણ કે એ સમયે તો જાતિવાદ નામશે સતો

અંદર રામ ની સ્થાપના કરીએ ભેગા મળીને કરીએ બોલો તમે મારી સહભાગી છો તમે ગોંડલ ની અંદર રામ રાજ્ય સ્થાપવા માટે સહભાગી છો તો આ જ સમય છે કે આપણે ગોંડલ ની ગોંડલ ને આઝાદ કરાવીએ બસ આટલી જ આશા સાથે જય હિન્દ જય ભારત જય સરદાર જીગીશા પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગોંડલમાં જે રીતે પાટીદાર સમાજ જે છે તે ડરની ડરના ઓથાર નીચે જીવી રહ્યો છે અને ખરેખર ગણેશ ગોંડલ અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો ડર સમગ્ર ગોંડલમાં જોવા મળી રહ્યો છે ગુંડાગર્દી જોવા મળી રહી છે તે રીતની વાત જીગીશા પટેલ દ્વારા કરવામાં આવી હતી તો અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલત એટલે સબસ્ક્રાઈબ કરી દેજો